મોઢામાં પ્રવેશી ગયો. લખન રીંછના પેટમાં ગયો અને સોનાના પથ્થરો ધીમે ધીમે કરીને કાઢવા લાગ્યો. લખનને કહી શકાય કે આ જે હતું કે લોભ હતો તેના લીધે આ ભૂલી જ ગયો હતો કે તેને કહેવામાં આવ્યું હતું કે સૂર્યોદય પહેલા બહાર આવવું પડશે, અને એટલે જ સૂર્યોદય થતાં જ રીંછનું મોં બંધ થઈ ગયું અને લોભી લખન રીંછના પેટમાં જ રહી ગયો અને એટલે જ લખનનું મૃત્યુ થઈ ગયું. તો બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? ખૂબ જ રમૂજી હતી ને? બાળકો, હવે તમે મને એક વાત કહો કે તમે આ વાર્તામાંથી શું શીખ્યા? મારા વહાલા બાળકો, આપણે આ વાર્તામાંથી તે વાત શીખીએ છીએ કે આપણે ક્યારે પણ બિલકુલ પણ લોભી ના થવું જોઈએ. આવું ક્યારે પણ આપણે કરવું નહીં જોઈએ અને આવું કરવાથી આપણને ખૂબ જ નુકસાન થાય છે. જેવું થયું ને લખન સાથે, તમે પણ જુઓ કે તેને સોનું મળ્યું પણ.